રૂરલ પીઆઈ એચ જી ગુહિલ દ્વારા પોલીસ મથકના કુખ્યાત ઇસમોની યાદી બનાવી હતી જેમાં સૌથી ટોચ પર એવા દશરથ ઉર્ફે દશુ વસાવા સામે પાસાની કાર્યવાહી કરવાની કવાયત શરૂ કરી હતી જેમાં અંકલેશ્વર શહેર એ અને બી ડિવિઝન પોલીસ મથક ઉપરાંત રૂરલ અને હાંસોટ પોલીસ મથકમાં નોંધાયેલા તેના વિરુદ્ધના ગણનાપાત્ર ગુનાની વિગતો એકત્ર કરી હતી અને તેના આધારે જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ જરૂરી ફાઇલ રજૂ કરી હતી જે આધારે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા તેના સામે પાસા હેઠળ કાર્યવાહી કરવાની મંજૂરી સાથે હુકમ કરતા પાસા હેઠળનું વોરંટ ઇસ્યુ કર્યું હતું અંકલેશ્વર રૂરલ પોલીસે તેની તેના ઘરેથી ધરપકડ કરી તેને રાજકોટ જેલમાં મોકલી આપ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી વિરુદ્ધ અંકલેશ્વર અને હાસોટમાં પ્રોહિબિશનના છ જેટલા ગુના નોંધાયા હતા તે વ્યક્તિ વિરુદ્ધ આ પ્રકારની બધી બિલકુલ નાબૂદ થાય અથવા અને એ બાબતે ઝીરો ટોલરન્સ રહે તે માટે આપણે પાસાની દરખાસ્ત કરવામાં આવેલ જે પાસાની દરખાસ્ત ભરૂચ કલેક્ટર સાહેબ દ્વારા હુકમ મળતા તે આરોપી જેનું નામ છે દશરથ બાબુ વસાવા ઉંમર વર્ષ તેંતાલીસ રહે છે હજાર ભાથીજી મંદિર ફળ્યું અંકલેશ્વરવાળાને પકડી પાડવામાં આવ્યો છે દારૂની બધી બાબતે પોલીસ છે દારૂ પકડી અને એની ઉપર કેસ કરીને એ તો પકડતી જ હોય છે પરંતુ આવી પ્રવૃત્તિ જ ન થાય તેના માટે અગમચેતીના ભાગરૂપે આખા દેશમાં અવેલેબલ મોટામાં મોટા જે અટકાયતી પગલું જે છે જેને આપણે પાસા કહેવામાં આવે છે તે પાસાનું હથિયાર છે એ ભરૂચ પોલીસે ઉગામ્યું છે અને આ બહુ મોટા બુટલેગર જેને કહી શકાય જેની ઉપર છ જેટલા ખૂબ મોટા ગુનાઓ છે તેને પકડી પાડવામાં આવ્યો છે અને એને પકડી અને રાજકોટ જેલ ખાતે હવાલા મોકલવામાં અને એમાં જેલ ખાતે મોકલી આપવામાં સફળતા મળેલ છે